Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો? I hope બધા મજામાં હશો. તો મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ ના કરી શકી તો અત્યારે સ્ટાર્ટ કરી રહી છું. અત્યારે પણ મોર્નિંગ છે, પણ રસ્તામાં સ્ટાર્ટ કરી રહી છું. અત્યારે અમે ઓન the way છીએ, હનુમાન દાદાના મંદિરે જઈ રહ્યા છીએ. હનુમાન દાદાનું મંદિર છે જમિયતપુરા, કલોલ સાઈડ આવેલું છે. તો અમે પહેલાં દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
હવે બપોરની રસોઈની તૈયારી કરી રહ્યા છીએ. તો આજે બનાવવાનું છે ગેલોડી અને બટાકાનું શાક. તો હવે રસોઈ બનાવી દઈએ અને રસોઈ બનાવ્યા પછી તમને મળીશું.
ગિલોડી બટાકાનું શાક ચડી રહ્યું છે. સાઈડમાં રોટલી ઓલરેડી મેં કરી દીધી છે, અમારા બેની જ કરવાની હતી, કારણ કે મમ્મી તો ગામડે ગયેલા છે. તો પછી જમીને મળીએ. બહાર તો જઈને જોઉં છું તો જોરદાર વરસાદ પડી રહ્યો છે. તમે ધ્યાનથી જોશો તો તમને દેખાશે, ફૂલ વરસાદ પડી રહ્યો છે અત્યારે. આ અમારા ઘરની પાછળની સાઈડની જગ્યા છે.
સાંજ થઈ ગઈ છે, તો આજે હાંડવો બનાવવાનું છે. તો હાંડવામાં તો મોસ્ટલી જે એનું હાંડવાનું કુકર આવે છે એમાં જ અમે બનાવતા હોઈએ છીએ, પણ આજે અમે થોડું અલગ રીતે બનાવીએ છીએ. તમે લોકો જાણતા જ હશો, એનું જે રોટલા રોટલા મતલબ રોટલો પુલ્લા બનાવીએ છીએ એ રીતે અમે બનાવવાના છીએ. આજે થોડો થીક હશે, પુલ્લા કરતાં થોડો વધારે જાડો હશે, પણ અમે એ રીતે બનાવવાના છીએ. તો એની તૈયારી મેં કરી દીધી છે, તો તમે બતાવી દઉં તમને.
આ છે આદુ મરચ આદુ મરચાં, સોરી, લસણ ને મરચાંની પેસ્ટ છે. આ ડુંગળી ખમણેલી છે. જનરલી કોઈ ડુંગળી નાખતું નથી હોતું, પણ આ વખત હું ટ્રાય કરું છું. અને આ છે દૂધી ખમણેલી છે. અને બપોરે જ મેં આ પેસ્ટ બનાવી દીધી હતી, મતલબ પલાળી દીધું હતું હાંડવાનું. તો બસ તૈયારી થઈ ગઈ છે.
હવે બનાવીશું અમે થોડી વાર પછી બનાવીશું, પણ તૈયારી ઓલમોસ્ટ કરી દીધી છે હાંડવાની. તો તમે અમારી સાથે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
મસાલો રેડી કરીને મેં નાખી દીધો છે. એમાં જે મેં તમને બતાવ્યું એ બધું નાખી દીધું છે. એના સિવાય એક્સ્ટ્રા ડ્રાય મસાલો, મીઠું, મરચું, હળદર અને ખાંડ છે,
એ બધું નાખી દીધું છે. અને આનો video મેં શોર્ટમાં પણ મૂકેલો છે, કારણ કે પછી આમાં બધું ડિટેલમાં કહેવા જાઉં તો video લોંગ થઈ જાય છે. તો મેં એ બધી જ વસ્તુઓ મેં શોર્ટમાં એક video બનાવીને મૂકેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે હું કઈ રીતે બનાવીશ તો આનો બસ વઘાર કરીશ, એ તમને આગળ આગળ બતાવતી જાઉં છું. હું
મૂક્યું છે વઘાર કરવા માટે.
જશે એના વઘારમાં રાઈ, જીરું, જે આપણે નોર્મલ વઘાર કરીએ છીએ એ જ વઘાર કરીને આમાં નાખી દેવાનું છે. ખાલી અંદર તલ એક્સ્ટ્રા નાખવાના રહેશે અને પછી વઘાર થઈ ગયા પછી એક પેન લઈ લેવાનું રહેશે આ રીતનું અને એમાં બનાવીને એમાં મૂકી દેવાનું.
બસ આ રીતે વઘાર કરી લેવાનો રહેશે અને હવે આને મિક્સ કરી લેવાનું. આ
હલાયા પછી આવી થિકનેસ રહે છે અને આ રીતનું મિક્સ થાય છે. આટલી થિકનેસ રાખીને બનાવવાનું રહેશે. તેલ નાખવાનું છે અને તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ રીતે તમે બનાવી શકો છો. એક સાઈડ થઈ ગઈ છે, હવે બીજી સાઈડ હું ફેરવીશ આને. તમને
સાઈડ પુલ્લા બની રહ્યા છે અને સાઈડમાં ચા બનાવી દીધી છે, તો ગરમા ગરમ ખાઈ પણ લેવાય. પુલ્લા રેડી થઈ ગયા છે, તો હવે ચાર પીસ કરી દઈશ, વચ્ચે કટ કરી દઈશ. એક હાથે મોબાઈલ પકડ્યો છે અને એક હાથે કટ કરું છું એટલે ઓછું ફાવી રહ્યું છે મને.
ગઈકાલે શોપિંગ કરવા ગયા હતા અને મેં કહ્યું હતું કે મેં બે જીન્સ લીધા છે કે તમને પછી બતાવીશ. તો આ બે જીન્સ લીધેલા છે. એક બ્લેક કલરનું લીધું છે અને એક ગ્રે કલર છે. થોડો વિડીયોમાં અલગ કલર લાગતો હશે પણ ગ્રે કલર છે. તો આ બે પેન્ટ લીધા છે. બસ બે જ પેન્ટ લીધા હતા, બીજું કંઈ લીધું નથી. અને અત્યારે વાતાવરણ વરસાદી છે, તો હવે કપડાં વાળીશું. રાત તો થઈ ગઈ છે, તો એ હવે કપડાં વાળીશું, કારણ કે કપડાં સુકાતા જ નથી. અત્યારે આખો દિવસ વરસાદ આજે હતો. તો આજનો video અહીંયા સુધી એન્ડ કરું છું. હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને મારો video ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.